અનિરુદ્ધસિંહ પહેલાં શરૂઆત થાય છે જયરાજસિંહનો. સગીર વયથી માંડી અને પછી અમારા વિસ્તારના ચાવડા સાહેબ જે પીએસઆઈ છે એમની હત્યા, ત્યારબાદ અનિરુદ્ધસિંહ દ્વારા 15મી ઓગસ્ટ 1988માં અમારા પોપટલાખા સોરઠિયાની હત્યા, એની અગાઉ અમારા મંત્રી વલ્લભભાઈ પટેલની હત્યા, ઈ જ અરસામાં જયંતિભાઈ વાડોદરિયાની હત્યા, 1998ની 99ની આસપાસ ગોવિંદભાઈ દેસાઈ પર જીવલેણ હુમલો, પીઆઈ નીનામા સાહેબ સાથે અડદૂત કરવાના, એ સિવાય અસંખ્ય મારઝૂટના ગુના. એમ સમજો તો કે દોઢ દાયકાની અંદર એક ડઝનથી વધુ ગુના જયરાજસિંહ ઉપર નોંધાય છે. અનિરુદ્ધસિંહ ઉપર પોપટલાખા સોરઠિયાની હત્યાનો ગુનો નોંધાય છે. પછી અમુક સમય સુધી ફરાર રહે છે, પોલીસ પકડથી બહાર રહે છે. પછી સારા એવા અધિકારીઓ જેમ કે ભાઈ અમારા ગોંડલની અંદર જ્યારે કાયદો ને વ્યવસ્થા કથળી ગયેલી હોય અને પછી ક્યાંય તમને પાટે ચડેલી દેખાય ને, એના મૂળમાં આઈપીએસ અધિકારીની ડીવાયએસપી તરીકે નિમણૂક થયેલી હોય એટલે હોય છે.
નમસ્કાર, હું રાજુ સખિયા. ગઈકાલે ગુજરાત તકની અંદર જે મને સવાલ પૂછવામાં આવ્યા હતા, એ સવાલમાં જે જવાબ મેં આપેલા હતા નિખિલ દોંગા વિશે, એમાં થોડીક મારી આક્રમકતાના કારણે જે શબ્દો બોલાણા હોય એ શબ્દો હું પાછા લઉં છું. મને આ બાબતે સૂઝ કરવામાં મારા સમર્થકો, નિખિલભાઈના સમર્થકો અને આ સમાજના, આ વિસ્તારના, રાજ્યના જે રાજકીય એક્ટિવિસ્ટો છે અને સામાજિક એક્ટિવિસ્ટો છે, એને મને આ બાબતે સમજ કરતા હું મારી ઈચ્છાપૂર્વક કોઈના દાબ દબાણ વગર હું મારા આ શબ્દો ગુજરાત તકના કાલની તારીખના, એટલે કે તારીખ 28/3/2025નો જે મારો વિડીયો છે નિખિલ દોંગા વિશેનો, એ બાબતના હું શબ્દો પાછા લઉં છું અને એમાં કોઈને દુઃખ લાગેલું હોય તો એ બદલ હું ક્ષમાયાચના કરું છું.